નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 7મો કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે સુભાષિતાની. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 7મો. પ્રશ્ન 1, નીચેના શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. જેમાં પેલું છે કંઠસ્ય, સ્રોતસ્ય, ભૂષણે, પ્રયોજનમ, સાધુનામેક રૂપતા. પ્રશ્ન 2, નીચે આપેલા શબ્દો સુંદર અક્ષરે ફરીથી લખો. જેમાં પેલો શબ્દ છે ભૂષણમ, બીજો છે કૃષ્ણ, ત્રીજો સુખાર્થિનઃ, ચોથો સર્વતીર્થમયી અને પાંચમો છે ક્રિયાયામ. પ્રશ્ન 3, નીચે આપેલા જોડકા પાઠના આધારે યોગ્ય રીતે જોડો. જેમાં હસ્તસ્ય ભૂષણમ તો આવશે દાનમ, બીજું કાકઃ તો આવશે કૃષ્ણ, ત્રીજું યથા ચિત્તમ તથા વાચઃ, ચોથું સ્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ અને સુખાર્થી ત્યજેત વિદ્યામ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલા વિધાનો સામે પાઠના આધારે આપેલ વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. પેલું માલા કંઠસ્ય ભૂષણમ તો ખોટું. બીજું બકઃ કૃષ્ણ હંસઃ કૃષ્ણ ખોટું. ત્રીજું વિદ્યાર્થી સુખમ ત્યજેત ખરું. ચોથું સર્વતીર્થમયી માતા ખરું. પાંચમું યથાચિત્તમ તથા વાચઃ તો ખરું. પ્રશ્ન 5, ઉદાહરણમાં બતાવ્યા મુજબ શબ્દો બનાવો, બોલો અને લખો. જેમાં હસ્ત તો હસ્તસ્ય, એવી રીતે કંઠ તો કંઠસ્ય, શ્રોતમ તો શ્રોતસ્ય, પાદઃ તો પાદસ્ય, મુખમ તો મુખસ્ય, નેત્રમ તો નેત્રસ્ય. ત્યાર પછીનો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં વિદ્યાર્થી ખાલી જગ્યા ત્યજેત તો વિદ્યાર્થી સુખમ ત્યજેત. બીજું સુખાર્થી ખાલી જગ્યા ત્યજેત તો સુખાર્થી પુસ્તકમ ત્યજેત.
ત્રીજું, ક્રિયાશીલઃ ખાલી જગ્યા ત્યજેત, તો ક્રિયાશીલ નિંદ્રામ ત્યજેત. ચોથું, સજ્જનઃ ખાલી જગ્યા ત્યજેત, તો સજ્જનઃ ક્રોધમ ત્યજેત. પાંચમું, મિત્રમ ખાલી જગ્યા ત્યજેત, તો મિત્રમ ધૃણામ ત્યજેત. પ્રશ્ન 7, નીચે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા મુજબ વાક્ય બનાવો અને લખો. જુઓ, ઉદાહરણ છે યથા ચિત્તમ તથા વાચ, તો યથા યન્નમ અન્નમ તથા મનઃ, યથા રાજા તથા પ્રજા, યથા બીજમ તથા ફલમ. પ્રશ્ન 8, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં આપો. જેમાં પહેલું, કંઠસ્ય આભૂષણમ કિમ? તો કંઠસ્ય આભૂષણમ સત્યમ. બીજું, વસંત સમયે કોકિલઃ કિમ કરોતિ? તો વસંત સમયે કોકિલઃ મધુરમ કૂજતિ. ત્રીજું, સજ્જનાનામ કસ્મિન વિષયે એકરૂપતા વર્તતે? તો સજ્જનાનામ મનસી વચસી કાર્યે ચ એકરૂપતા વર્તતે. ચોથું, વિદ્યાર્થી કિમ ત્યજેત? તો વિદ્યાર્થી સુખમ ત્યજેત. પાંચમું, કોકિલસ્ય કીદૃશઃ વર્ણ? તો કોકિલસ્ય વર્ણઃ કૃષ્ણઃ. છઠ્ઠું, માતા કીદૃશી પિતા ચ કીદૃશ? તો માતા સર્વતીર્થમયી પિતા ચ સર્વદેવમય અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 7 સુભાષિતાની ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7, 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.